નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ. હવે હું આપની સમક્ષ રજૂ કરું છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ વાર્તા આભા. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આભા. ઉનાળાની ઢળતી બપોરે ગરમીનું જરા તરા પ્રમાણ ઓછું થયું હતું. ઉનાળાનું વેકેશન હતું એટલે સ્કૂલે જવાની ચિંતા કે ઉતાવળ નહોતી. પણ જેમને આગલા વર્ષની પહેલેથી તૈયારી કરવી હોય એમના માટે આભા વેકેશનમાં ટ્યુશન ચાલુ રાખતી. આજે રવિવારે ટ્યુશન હતા નહીં. બપોરની આળસ ઓછી કરવા આભા કોફી બનાવીને બાલ્કનીમાં આવીને રોકિંગ ચેર પર બેઠી. પપ્પાની આ મનગમતી જગ્યા. નવા બંધાયેલા 4 માળી એપાર્ટમેન્ટમાં આભા એના મમ્મી પપ્પા સાથે રહેવા આવી ત્યારથી સામે ક્લબ હાઉસ અને પાર્ક દેખાય એવી આ બાલ્કની તો પપ્પાની સૌથી ફેવરિટ જગ્યા. સાંજ પડે સામે પાર્કની ચહલ પહલ જોઈને પપ્પા ખુશ. સ્કૂલમાં વેકેશન શરૂ થયું ને 2 દિવસમાં મમ્મી પપ્પા ચારધામ યાત્રાએ નીકળી ગયા. એ પછી આ પહેલો જ રવિવાર હતો, પણ જાણે કેટલાય દિવસો પસાર થઈ ગયા હોય એવી આભાને એકલતા લાગી. કોફીનો સીપ લે એ પહેલાં ડોરબેલ વાગી. આજે તો રવિવાર, તે વળી કોણ હશે? વિચારતી આભાએ કોફી પીવાનું પડતું મૂકીને સેફ્ટી હોલમાંથી જોયું. અજાણ્યો પણ નજરને પકડી રાખે એવો ચહેરો જોઈને આભાએ બારણું ખોલ્યું. યસ, રાહુલ, રાહુલ વૈદ્ય, અંદર આવી શકું? આભા જરા ખસી. Please come in.
તમારા એપાર્ટમેન્ટની બાજુના બિલ્ડિંગના એપાર્ટમેન્ટમાં રહીએ છીએ. સાંભળ્યું છે કે તમે ટ્યુશન કરો છો. મારી દીકરી માટે સમય ફાળવી શકો તો? જરૂર. પર્સનલ કે ગ્રુપ? Home tuition. જરા અચકાઈને રાહુલ બોલ્યો. સોરી, હું હોમ ટ્યુશન નથી કરતી. થોડી વધુ ટ્યુશન ફી આપવાનો. રાહુલના અવાજમાં વટ મારવા કરતાં આજીજી વધુ હતી. છતાં આભાને અકળામણ થઈ. શું સમજતા હશે લોકો? આભા કંઈ બોલે તે પહેલાં રાહુલે ફરી નમ્રતાથી હોમ ટ્યુશન માટે વિનંતી કરી. સોરી, બહુ બહુ તો તમારી દીકરીની સોનું, રાહુલે નામ કહ્યું. શક્ય હશે તો સોનુની અનુકૂળતા પ્રમાણે પર્સનલ ટ્યુશન માટે સમય ફાળવી શકું, પણ અહીં જ મારા ઘેર. આભાના અવાજમાં મક્કમતા હતી. વાત અહીં પૂરી થતી હતી. રાહુલ ઊભો થઈને ચાલ્યો ગયો. કોફી પૂરી થઈ. આભાને થોડી તાજગી લાગી. થોડી વાર પછી સામે નિયમ મુજબ સામેના પાર્કમાં ચાલવા જવા આભા નીચે ઉતરી. બે રાઉન્ડ પૂરા કરીને જરા શ્વાસ લેવા કોર્નર પરની બેન્ચ તરફ જવા જતી જ હતી ને દૂરથી બેન્ચ પર બંને પગ લાંબા કરીને બેઠેલી 10એક વર્ષની છોકરી પર નજર ગઈ. સફેદ રંગમાં ગુલાબી રંગનું પોલકા ડોટવાળું ટી શર્ટ, ગુલાબી ટ્રેક પેન્ટ, ઉપર વાળ ખેંચીને બાંધેલી ફાઉન્ટેન જેવી પોનીટેલમાં એવા જ ગુલાબી રંગની ફૂમતાની જેમ બાંધેલી રિબ્બન. કેવી મીઠી છે! આભાને એની સાથે દોસ્તી કરવાનું મન થયું. Hi, I am Abha, friends, કહીને આભાએ હાથ લંબાવ્યો.
Hi, I'm Sonali. Yes, friends.
કહીને સોનાલીએ હાથ લંબાવ્યો. Here is your special coconut water, sweetheart, પાછળથી અવાજ સંભળાયો. આભાએ પાછળ નજર કરી. એ જ રાહુલ વૈદ્ય.
ઓહ, તો આ જ સોનુ, સોનાલી. આભા મનોમન બબડી. ઔપચારિકતા ખાતર હેલો કરીને આગળ ચાલવા પગ ઉપાડ્યા. આંટી. આભા રોકાઈ ગઈ. તમે લેશો? કહીને રાહુલે બીજું નાળિયેર આભા તરફ ધર્યું. No, I am good, thanks. બીજી દસેક મિનિટ સોનાલી અને રાહુલ સાથે વાતો થઈ. સોનુએ નાળિયેર પાણી પૂરું કર્યું એટલે રાહુલે બેન્ચથી થોડે દૂર મૂકેલી વ્હીલચેર લઈ આવીને સોનાલીને બેસાડી. નાઇસ મીટિંગ you કહીને રાહુલ સોનાલીને લઈને ચાલ્યો ગયો. આભા ત્યાં જ સ્થિર બનીને બંનેને જોતી રહી. ઓહ, તો આ કારણ હશે. બીજા દિવસે પાર્કમાં જવાના બદલે આભા રાહુલના ઘેર પહોંચી. Hi Sonali, I am your new teacher, મુઝસે દોસ્તી કરોગે? વાત જાણે એમ હતી કે 3 મહિના પહેલાં રસ્તો ક્રોસ કરતી સોનાલી એક કારની અડફેટમાં આવી ગઈ હતી. બચી તો ગઈ, પણ ડાબા પગની પાની પર કારનું વ્હીલ ફરી વળતા અનેક નાની મોટી સર્જરી કરવી પડી હતી. લાંબો સમય હોસ્પિટલમાં રહેવું પડ્યું. સ્કૂલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાથી અને સોનાલીના પહેલી બે પરીક્ષાના પરિણામોને લીધે એનું વર્ષ નહીં બગડે એવી પ્રિન્સિપલે ખાતરી આપી હતી. રાહુલ ઈચ્છતો હતો કે બાકી રહી ગયેલા અભ્યાસ માટે આભા મદદ કરે. જો તમને સાંજે 5એક વાગ્યે આવવાનું અનુકૂળ હોય તો મને સોનુની ચિંતા ન રહે. મારે ઓફિસથી આવવામાં ક્યારેક થોડું મોડું થઈ જાય છે. સોનાલીના મમ્મી ક્યાંય બહારગામ? બોલતા બોલતા આભાની નજર એક તરફ સુખડનો હાર ચઢાવેલ ફોટા પર ગઈ. સોનુના અને ફોટામાં દેખાતા ચહેરાની મોં કળામાં ઘણું સામ્ય હતું. આભા સમજી ગઈ.
ઉત્તરની અપેક્ષા વગર સોનુ સાથે વાતે વળગી. બીજા દિવસથી સોનુને ભણાવવાનું ટાઈમ ટેબલ ગોઠવી દીધું. સોનુ રમતિયાળ અને વાતોડિયણ હતી. ખૂબ ઝડપથી એ આભા સાથે ભળી ગઈ. ક્યારેક મોડું થવાની સંભાવના હોય તો રાહુલ ફોન કરીને જણાવી દેતો. એ સાંજે આભા કિચનનો હવાલો સંભાળી લેતી. આટલા વખતમાં કોને શું ભાવે છે એની આભાને ખબર હતી. 15-20 દિવસમાં તો જાણે આભા વૈદ્ય પરિવારનો હિસ્સો બની ગઈ. ક્યારેક રાહુલ વહેલો આવી જાય તો પણ સોનુ આભાને સાથે જમવા માટે રોકી લેતી. રાહુલને ખપ પૂરતી વાત કરવાની ટેવ હશે. ઓછા બોલા રાહુલ સાથે આભાને શું વાત કરવી એ સમજાતું નહીં, પણ એની આંખો ઘણું બધું કહી દેતી હોય એવું સતત આભાને લાગતું. સોનાલીની વાતો પરથી એટલી ખબર પડી કે એની મમ્મી સાવ ટૂંકી માંદગીમાં રોગનું નિદાન થાય એ પહેલાં ચાલી નીકળી હતી. રાહુલને કાયમનો અફસોસ રહી ગયો કે એ અમિતા માટે કશું ન કરી શક્યો. આભા 25એક વર્ષની થઈ ત્યારથી એની મમ્મીનું એક જ મિશન, યોગ્ય મૂર્તિઓ શોધીને આભાને પરણાવવી. આજ સુધીમાં 6-7 યુવકોના બાયોડેટા બતાવ્યા. એકે પર આભાનું મન ઠર્યું નહોતું. ચારધામ યાત્રાએ જતા પહેલાં એક યુવકનો બાયોડેટા મમ્મીએ બતાવ્યો હતો ત્યારે શું ઉતાવળ છે કે પછી હું તને ભારે પડું છું કહીને આભા એ વાત ટાળી હતી. પણ એ જાણતી હતી કે પાછી આવશે કે તરત મમ્મી લગ્નની વાતનો ઉપાડો લીધા વગર રહેશે નહીં. આગલી સાંજે એ બાયોડેટા માટે જવાબની તાકીદ કરતો મમ્મીનો ફોન આવી ગયો હતો. આજ સુધી એક પણ યુવક માટે એને આકર્ષણ તો દૂર, રસ પણ પડ્યો નહોતો. એ આભાનું મન અજાણપણે રાહુલ તરફ ખેંચાવા લાગ્યું હતું.
રાહુલની હાજરી એને ગમવા માંડી. રાહુલનું વ્યક્તિત્વ આભાના મન પર છવાવા લાગ્યું. રાહુલ નજર સામે હોય એ સમયનો અંત જ ન હોય એવી ઝંખના થતી. ઘેર જઈને રાહુલના વિચારોમાંથી મુક્ત થઈ શકતી નહોતી, અથવા તો એને એમાંથી મુક્ત થવું જ નહોતું. આને પ્રેમ કહેવો કે આકર્ષણ, આભાને સમજણ નહોતી પડતી કે આ ભાવને એ શું નામ આપે. ક્યારેક સોનું જ નહીં, રાહુલ પણ એને આગ્રહ કરીને રોકી લે એવી આભાના મનમાં લિપ્સા જાગતી. પણ રાહુલનું સૌમ્ય અને સંયમિત વર્તન જોઈને એ આશા ઠગારી નીવડશે એવી ખાતરી હતી. આજે બપોરથી સોનુને તાવ હતો. સાંજે મમ્મી પપ્પા આવવાના હતા. એમને લેવા આભાને સ્ટેશને જવાનું હતું. પણ રાહુલ આવે તે પહેલાં રાધાબાઈ પાસે સોનુને મૂકીને સ્ટેશન જવા આભાનું મન માનતું ન હતું. રાહુલને મેસેજ કરીને સોનુના તાવની અને પોતાને સ્ટેશન જવાનું છે એ જણાવી દીધું. ભલે મમ્મી પપ્પાને થોડી રાહ જોવી પડે, એ લોકો મેનેજ કરી લેશે, પણ રાહુલ નહીં આવે ત્યાં સુધી સ્ટેશન જવા નહીં નીકળવાનું આભાએ વિચારી લીધું. એને ખાતરી હતી કે સ્ટેશન જતા વેત મમ્મીને જવાબ માગશે. શું જવાબ આપીશ? મારું મન જેની પર ઢળ્યું છે એને તો મમ્મી કેમે કરીને સ્વીકારશે નહીં. વળી જેની પર ઢળ્યું છે એના મનની વાત પણ ક્યાં જાણું છું હું? શું કરું? શું થયું? સોનુનો તાવ વધ્યો છે? રાહુલ આવ્યો ત્યારે આભાના ચહેરા પર મૂંઝવણ જોઈને રાહુલે પૂછ્યું. મમ્મી પપ્પા આવે છે, આવતાની સાથે મમ્મી જવાબ માગશે. ઊંડા વિચારોમાં ખોવાયેલી આભાના મનની ગડમથલ અભાનપણે જીભ પર આવી ગઈ. શેનો જવાબ માગશે?
છોકરો પસંદ કર્યો છે, એને મળવા મારી સંમતિનો. સોનુના માથેથી કોલન વોટરથી ભીંજવેલો રૂમાલ બદલતા આભા હજુ અભાનપણે બબડે જતી હતી. અચાનક એની વાત સાંભળીને રાહુલના ચહેરા પર બદલાયેલી રેખાઓ પર એનું ધ્યાન પડ્યું. ઓઝપાયેલો ચહેરો એવું કશું કહેતો હતો જેની એ રાહ જોતી હતી. મનમાં સવાલ થયો, પણ રાહુલના સંયમિત વર્તનને લીધે અપેક્ષિત જવાબ નહીં મળે તો? એ ઊભી થઈ ગઈ. તમે શું ઈચ્છો છો? તમારું મન શું કહે છે? રાહુલના અવાજમાં કોઈ અજાણ્યો મનગમતો ભાવ હતો કે પછી આભા એમાંથી મનગમતો અર્થ શોધી રહી હતી? મારા ઈચ્છવાથી શું? જેની તરફ મન ઢળ્યું હોય એ વ્યક્તિને પણ એની જાણ હોવી જોઈએ. જરૂરી નથી કે આપણે જેને પ્રેમ કરીએ એ વ્યક્તિ પણ આપણને પ્રેમ કરતી હોય. કહીને આંખના પાણી બહાર છલકાય એ પહેલાં આભા સોનુના રૂમમાંથી બહાર આવી ગઈ. મેઇન ડોર સુધી પહોંચેલી આભાના કાને રાહુલનો અવાજ પહોંચ્યો, ક્યારેક એ શક્ય બને પણ ખરું, જેની તરફ મન ઢળ્યું હોય એ વ્યક્તિ પણ આપણી તરફ ઢળી હોય, જેની આપણને જાણ ન પણ હોય. ક્યારેક એ પણ શક્ય બને કે આપણે જેને પ્રેમ કરીએ એ વ્યક્તિ આપણને પ્રેમ કરતી હોય, જેની આપણને જાણ ન પણ હોય. આભાનું રૂમે રૂમ પુલકિત થઈ ઉઠ્યું. રાહુલના આ શબ્દોની જ એને પ્રતીક્ષા હતી ને. અસ્તુ.